ગત રાત્રે શહેરના માલેતુજારો એક પાર્ટીમાં ગયા તો પોતાની વૈભવી કારમાં, પરંતુ પાછા આવ્યા સરકારી વાહનોમાં. આવો જોઈએ કેવી રીતે વડોદરા પોલીસે ઉતાર્યું માલેતુજારોનું હેંગઓવર.
पार्टी पूरी टल्ली है, मची खलबली है। पार्टी पूरी टल्ली है, मची खलबली है।
सौ नंबर से हम नहीं डरते, हमने सेटिंग कर ली है अपनी फिलोसफी पे दुनिया हक्की बक्की, क्योंकि
हमने पी रखी है, गलती होनी पक्की है। हमने पी रखी है, गलती होनी पक्की है। हमने पी रखी है, गलती होनी पक्की है। हमने पी रखी है, गलती होनी
क्योंकि
बचपन से अपनी आदत खराब है, बोलते घर वाले हम तो बिगड़े नवाब है।
पीने का सामान लाए हो कि सावधान होती सेहत के लिए हानिकारक ये शराब है।
पार्टी पूरी टल्ली है, मची खलबली है।
सौ नंबर से हम नहीं डरते, हमने सेटिंग कर ली है।
શહેરના છેવાડે આવેલા અંપાડ ગામના ફાર્મ હાઉસ પર પોલીસે દરોડો પાડતા ત્યાં ચાલી રહેલી ઉદ્યોગપતિઓની દારૂની મહેફિલમાં ભંગ પડ્યો હતો અને એક જ પળમાં રઈસી અને દારૂનો નશો ઉતરી ગયો હતો. શહેરના છેવાડે આવેલા અંપાડ ગામમાં જીતેન્દ્ર શાહના ફાર્મ હાઉસ પર તેમની પૌત્રીના એન્ગેજમેન્ટ પ્રસંગે પાર્ટી આપવામાં આવી હતી. આ પાર્ટીની ખાસિયત એ હતી કે તેમાં અનેક જાણીતા ઉદ્યોગપતિઓ અને ધનિકો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ એથી પણ વધુ ધ્યાન ખેંચાય એ બાબત હતી તો એ કે તેમાં એક લાખ અઠ્યાવીસ હજાર નવસો પચાસના દારૂ સાથે દારૂની મહેફિલ ચાલતી હતી. ગત રાત્રે જ્યારે તમામ મહેમાનો વાતચીતમાં અને દારૂની ચુસ્કી લેવામાં વ્યસ્ત હતા, ત્યારે બાતમીના આધારે તાલુકા પોલીસે એન્ટ્રી મારતા મહેમાનોના ચહેરાનો રંગ ઉડી ગયો હતો અને રીતસર આબરૂ બચાવવા માટે આબરૂદાર લોકોએ દોડધામ મચાવી દીધી હતી.
વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનનું ઓમપાડ ગામ છે, તેનું અખંડ ફાર્મ હાઉસ છે. એમના માલિક છે જીતુભાઈ ઉર્ફે જીતેન્દ્રભાઈ શાહ છે. એમના દીકરાની દીકરીના લગ્ન પ્રસંગે અહીંયા એ લોકોએ ફંક્શન અને પાર્ટી રાખેલી હતી. તો હાલ આપણે ગુજરાત સરકાર દ્વારા દારૂબંધી માટે કડક અમલવારી કરવા માટે અને એની સજાની જોગવાઈ વધારી અને નવા એમેન્ડમેન્ટ પાસ કરેલા છે. એ અનુસંધાને ઉપરી અધિકારી તરફથી હકીકત આવતા અમોને તાત્કાલિક આ જગ્યાએ રેડ માટે સૂચના કરતા અમારી તાલુકાની team, S O G, L C B, Padra team, હેડક્વાર્ટરથી માણસો, લેડીઝ પીએસઆઈઓ અમારા ચૌધરી અને ડાંગર એ બધાને અત્રે એકત્રિત કરી અને આ ફાર્મ હાઉસ ઉપર રેડ પાડવામાં આવેલી પંચો સાથે. તો એ દરમિયાન અહીંયા એંસીથી સો દરમિયાન લેડીઝ હશે અને એકસો પચીસ જેવા પુરુષો છે. એ બધા અહીંયા ડ્રિંક્સની પાર્ટી ચાલતી હતી, એટલે પાર્ટી ઉપર પોલીસે રેડ પાડી છે અને એ તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. અત્યારે કારણ કે તમામ આ બસો સવા બસો માણસોના પ્રક્રિયા કરવામાં થોડી વાર લાગે એવું છે. અત્યારે એ લોકોને તમામને એચસીજી હોસ્પિટલ આપણે વડોદરામાં તેમનું બ્લડ ટેસ્ટ માટે પ્રોહિબિશનના એના માટે અત્યારે મોકલી આપવામાં આવેલ છે. અડધા તો ત્યાં પહોંચી ગયા છે અને એ બ્લડની કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે અને બાકીના અત્યારે અહીંથી રવાના કર્યા છે. હવે થોડા બાકી છે, કરીએ છીએ. આ જગ્યાએથી અંદાજે છથી સાત પેટી ઇંગ્લિશ અને સ્કોચ પણ છે, એ લીકર દારૂની બોટલો મળેલી છે અને ચારક પેટી જેવું છે એ બિયર મળેલું છે. એટલે એ પણ માલિક માટે અલગથી ગુનો દાખલની કાર્યવાહી કરવામાં આવશે અને હાલ તમામ વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. પ્રોહિબિશન એક્ટ મુજબ છે, એ જે એની કલમો બધી જ આવે છે કે ભાઈ પીવાનું, મહેફિલ કરવાનું, પોઝિશનમાં રાખવાનું, એ તમામ કલમ મુજબ કાર્ય. અત્યારે હવે બ્લડ ટેસ્ટ માટે અમારે અમે તમામને મોકલી આપ્યા છે, કારણ કે એ ડેફિનેશન અમે આપી નહીં શકીએ, એટલે તમામના બ્લડ ટેસ્ટ અત્યારે લેવામાં આવે છે, જેનામાં આવી જશે, બરાબર છે. પરંતુ ન આવ્યા એ માણસો પણ મહેફિલના ગુના માટે તો કસૂરવાર છે જ તે, એટલે એ મુજબ પણ એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં તમામ પોલીસ અત્યારે કબજે કરવાની કાર્યવાહી કરશે, કારણ કે આ પહેલાં અહીંનું પંચનામું પૂરું થાય પછી તે ગાડીઓનું પંચનામાનું ડિક્લેર કરશે, ત્યારબાદ એ લોકોને ગાડીઓ કોર્ટમાંથી છોડવામાં આવશે, પોલીસ એને ગાડીઓ અહીંથી સોંપશે ને.
એમની જે સાહેબ, આ પકડાયેલા લોકોમાં કોણ કોણ છે? વડોદરાના જાણીતા ચહેરા નામો કોણ છે?
બહુ મોટા નામોમાં ઇન્ડિવિડ્યુઅલ નામ આપણને ખબર નથી, પણ એક તો ચિરાવી અમીન છે, પછી આપણા એક અરે ઓલા આપના શું છે, હા, રાકેશ અગ્રવાલ છે, કોઈ પાદરાના ઉદ્યોગિક છે. બીજા બધા તો એટલે ધંધાદારીના ઉદ્યોગપતિઓ એ ટાઈપના માણસો છે, એટલા બધાને આપણે ઇન્ડિવિડ્યુઅલ કોઈનો પરિચય નથી, નામના લિસ્ટને એ તે છે, પણ એ આખું પંચનામું પૂરું થાય ત્યારે આપ લોકોને જ્યારે જોઈએ ત્યારે મળી શકશે.
સાહેબ, બધા આરોપીઓ આ દરવાજેથી આવતા હતા. ચિરાયુ અમીન અચાનક પોલીસની ગાડીમાં કેવી રીતે પહોંચી ગયા?
નથી, એવું નથી, આ બધાની લક્ઝરીઓ પૂરી થઈ ગઈ છે, કારણ કે અમે અમારી છ સરકારી અમારા મોટા વાહનો હતા એમાં તમામને મોકલેલા, ત્યારબાદ મોટી લક્ઝરી અહીંની જે હતી પ્રાઇવેટ એ બોલાવીને એમાં મોકલેલા, અને હજુ બીજા પંદર વીસ છે, એટલે એ અલગ અલગને બધાને અમારી સરકારી ગાડીમાં જ અમે ત્યાં મોકલવાના છીએ, કારણ કે બધી ગાડી પહોંચી ગઈ છે અને આ તાત્કાલિક વિધિ પૂરું કરવા માટે હજી બાકીના છે એને અલગ અલગ ગાડીમાં લઈને તે પણ તમામને હોસ્પિટલ ત્યાં લઈ જવાના છે ને ત્યાં જ એની બ્લડ ટેસ્ટ લેવા છે એને સંકો સાથે.
પોલીસે જે ગાડીમાં બેસાડવા ગઈ હતી સર?
એક મિનિટ ઉભો રહે. સાહેબ, શું આમંત્રણ શું આપવામાં આવ્યું હતું આ લોકોને? આમ ઇન્વિટેશન શું આપવામાં આવ્યું?
એ હજુ જે એના માલિક છે ને, કારણ કે એની અમે પંચનામાની કાર્યવાહી જેટલી બધી લેન્ધી છે કે એ હજી પૂર્ણ નથી થઈ, ત્યાં સુધી એની પૂછપરછ કરી શક્યા નથી. એની પૂછપરછ થયા પછી એ ડિટેલ જાણી શકાશે. હોસ્પિટલથી લેડીઝ માટે તો સરકારનો અને કાયદાની જોગવાઈ છે કે એ લોકોને રાત્રે કોઈ દિવસ એરેસ્ટ કરી શકાય નહીં, એટલે એ લોકોને ત્યાંથી આપણે રિલીઝ કરી દઈશું. અને તમામ બીજા પ્રોહિબિશનમાં જે પકડાયેલા છે એ લોકોને તે આપણે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે સાત વર્ષથી નીચેની સજા હોય એ લોકોને બેલ આપવાના છે, એટલે એને ત્યાં પૂરી થઈ ગયા પછી પોલીસ સ્ટેશન તાલુકા લઈ જઈ અને એમના જો જામીન આવશે તો એમના લોકોને જામીન ઉપર છોડવામાં આવશે. હા, એ એનો એ પોઝિશનવાળો અલગથી દાખલ કરવામાં આવશે, કારણ કે મહેફિલની સજાનું અલગ જોગવાઈ છે અને આની જોગવાઈ અલગ છે, એટલા માટે.